હા, તાર વાવો રેવા આબુ પડે અને ભૂંડરા લોહી પીધા એકમાં કાં મગફળી કઢાઈ દે. આજ તો વાવો રહેવું પડશે, ભૂંડરા લોહી પીધા છે. તો મગફળી એક મકા ભરવાની બાકી છે.
શું કરો ભુરાઈ? આ શું કરો તમે?
હા મેટાઈ, આવો આવો, શું કહો શાંતિ?
આવો ચમચા કહો, શું કરો તમે?
કેટલે ગયા તા મગફળી?
બસ અમે હવે ઘર બાજુ હેડ્યા હતા, તમે દેખાડા લા. મેં કે ભુરોજી દેખવાય છે એટલે કે જવા દે. અને મગફળી કે જબર છે ખાતા હું.
મગફળી તો એક નંબર છે, જો કાલે
કયું બિયારણ છે? 22 નંબર નું છે કે કયું બિયારણ છે?
એ 22 વખત કેવી હોય આપડે તો વાવા.
મને કહો કે આવું વાવા અમારે મગફળી કોઈ હલાતું તો નહીં.
એ તો થોડું કહેતા હશે અમે એ તો લાવી દે, અમે તમે કી લાવી દો?
કેવું પડે કે કેવું પડે કે તારે?
હે
એટલે શું એક બોરી તો ભરી નાખી છે.
તો પરવી તો પડે એક મકા.
અમને આ લોકો છોકરા માટે ખાવા થોડીક મગફળી.
એ તો પછી આલ દે, લ્યો તો ભરાવો તો હું હાલો તમને દોડક્યો ભરી આલો તો તમને.
આ જો તાર ભરાવો, જો તાર થોડીક ભરાવો પર દોરીઓ ભરી આલ દો તારે.
એ હા, શું કોણ કેટલે ગયા તા હું?
કે નહીં, બસ આ હવે ઘર બાજુ જાતા હતા. ઠંડી હવે કેવી પડવા મળી છે, બહુ પડવા મળી છે
ઠંડી અમે હમણે વાવરે આવવું પડશે. હજી તો યાધણા લેવા જવાનું છે. હમણે તાપ બાપ કરો, પાણી એક મકા
એમ. અને આ સાપરું કરી શકશું?
સાપરો તો બે દાડા વાવ રહેવું પડે કે ભૂંડરા ખાઈ જાય રા.
ના ના, હાસુ હાસુ તો રહેવું પડે. સાપરું કરી સાપરું. તો તમારે ડોસી થઈ ગયો તારે? ડોસી ના લાવો ભરવા.
તો પણ અલા ખાવાનું જ કરે ઘરે કોમ.
એટલે ખાવાનું તો એ તો કરો તો ડોસી ને લાભો તો ઘડીક ભરાવો થોડી.
હા, હમણે ગયા છે ઓલા અમારે શું નામ કનુજી હમણે હતા, તરત હમણે ભરાઈને જ ગયા છે.
હા, કનુજી શું લેવા આયા તા? એ તો મફત નું જ ગોતતા હોય છે
એ તો પણ જો તો એમ તો કોઈ મફત ના કોઈ આવે એમ નહીં, પણ હાટીએ ગયો તો પછી આયા તા.
એમ.
હોય
નકે એ તો મફત નું ગોતતા હોય, ફોફા લેવા આયા છે મગફળી.
હોય તો કનાઈ હમણે આવતા હશે પાછા.
કનઈ શું લેવા આવતા હશે?
કનાઈ એટલે પોતાને પાણી દે વચ્ચે નેખામી કરે હોભળી જાય તમે.
કનઈ ને હોર રાખજો પાછા, નકે બોરી લઈ જાય ખબર નહીં પડે પાછા. કનઈ તો
ના કનાઈ એ લે
કેવું કહો છો ભુરાઈ?
ઓ કનઈ આયા લ્યા,
હે,
હે
કનઈ આયા તો કોઈ નહીં કેતા.
શું કહો છો અમારું?
કશું કહેતા નહીં,
કોક કાપણી કરો રા એવો થોડો થોડો હોભળવાનો એટલે આ બાજુ આવ્યો વળી.
ના ના, તમે શું હમણાં કોઈ કાપણી કરતા નહીં. આ પૂરે બે ભરાશે બોરી ફોફાની.
કોઈ કાપણી કરતા નહીં એમ.
આ તો ઢાળિયામાં કરતો રાતનું પોણી આવે છે એટલે આ તો હોભળ્યું.
જોતા ભુરાઈ તમે પકડો અને હવે અમે ઘરે જ આવું છે.
હા
અમારે ડોસી રોટલા બનાવીને તૈયાર બેઠી હશે, બાપડે ખાધું નહીં હોય હજી.
તો આમ આવજો ઘડીક બેહવા તો હોય, અમે પોણીએ છે એક મકાન મગફળી અમને આવજો તો.
હો, પોણી વળે છે
હારું હેડો તો મોડા પાસ ખાઈ પીને આવું ઘડીક બેહવા. તો આ કનઈ બધા આવે તો આવશે બેહવા.
અને કોથળો આમ આટલો બે તો ભરાવો આમ.
ના ના,
અમારે આમ પોણી વળે છે, નહીં આવો આમ.
હાલો તો તમે ભરોડો હવે તો હું તો ડોશી વાત જોઈ છે, ઘરે જ આવવું પડશે.
ડોશી શું વાટ જોઈ રહ્યા? અમે વાટ જોઈ રહ્યા તને ચાંદના.
એટલે આટલા ગોબા લેતા જો કે મગફળી ડોશી,
એ કોબાદ હું બધું તમને આલો તો કીધું જ કર્યો ના.
પણ આટલા લેતા તો ડોશી ને બાપડી ને સીટિંગ ખાય કે
હું તમે દોડતી જલ ભરી આલો, તમે હું લેતા જાજો ડોશી હારું.
પંચાયત ભરિયાલ છો તમે. ડોશી હમણાં એમ કે લેતા ચમ ના આયા?
તમે હાલ મેલો ને.
તમને આલો દોડતી ભરીને ડોશી હારું લેતા જાજો, ખાધું બેઠા બેઠા હો.
હારું તો
ચો કોથળો ઊંચો કરો, ક્યાં જો છો?
હારું તો જો તો કરો કે હું તો યાર નહીં કરી કહેતા તમે.
કરો કરો,
લ્યો ભાઈ.
બસ બસ.
આ કન્યો તો માડું તાપા ઉડ્યો આવશે, ધન લેવા નહીં આવતો અને આમ તાપા ઉડ્યો આવશે હમણે. શીખા વાપરી ના થાય ચેક શીખર ઓય ચેક કેરાવા કનાઈ
હા, શું કહો ભુરાઈ?
કોણે આવ્યો કે નહીં આમ?
હવે આવ્યું આવ્યું.
તો હારું ચેરાવા આવજો ને, હું અહીંયા તાપ કરું પછી આવજો.
હા રોડ, તમે દેતો હળગાવો એટલે ઘડી હું આવું.
એ હારું
હા રોડ.
તાર તાપ કરણ મગફળી ને ઓર રાખન એક મકા કનાઈ પણ. ઓ આવો આવો.
અલ્યા ભુરાઈ તમે તો કેટલી વાર કરી, ચાર ના હેધરા લેવા ગયા હતા, ટાઢે મરી ગયા યાર.
અલ્યા તમે આઈને બેઠા આમાં શી ખબર યાર.
અમે ચાર ના આવીને બેઠા, તાર ના ગયા જ નહીં ઘરે.
અલ્યા આજ તો બહુ ઠંડી પડે છે ને મગફળી ને એક મકા વર છે, કનુજી હોય છે કેરા વાળે છે પાછા.
એવું એમ?
ઓય અમારી કાપણી કર કર કરો તો ભૂરાઈ ભૂરાઈ આખા દાડે તમારે તો મોઢે નોમ જ જાતો નહીં અમારો.
અમે તાર ઈ તો એમ કહું છું કે મારા ખોટ છે શું તમારે કે ડોશી ખવડાવતી નહીં, આ શરીર હમું થાતું નહીં તમારે ભુરાઈ. અમન તો નહીં હાલતી ખાવા, આમ છૂટો પિતળીઓ છોડે, પણ તમને એવું કરે છે કરો તા જીતવા ઠંડી અમે તા ટાઢે ઠરી ગયા છો તાર.
તો કરું આમ કાપણી બાપણી કરો
તમે જીતવા કરતા હોય તો વળી સારું જ છે કે તારે
તો જે તો કરે જ છે, ચિયા નહીં કરતા હો.
કરી આલો કરી આલો તારે. એટલે તારે અલ્યા કનઈ જઈ ગયા
કનાઈ હોય છે જ કેરા વાળે છે, લગભગ આવતા હશે હમણે કીધું તરત હે
આવતા જ એમ તાપ કરો હળો તો પછી ટૂંકો પાડો, પછી ન કેમ કે જીતવા ને હળગાય એમ કે આવતા જાતે આવી ગયા. જબલું નાખો કે પુરાજી ના હળગે તો રાખતા હોય તો ડોશી જબલે નહીં હાલતી શું ઘરેથી?
હું છે જબલો ગોતા અમે જબલો હોય ખેતરમાં જબલો કે હોય હમણે હળક છે યાર. આપણે હેધનો કોઈ દેવા તેવા નહીં આમ જોજો ને ખાલે હમણે હળાશ થઈ જાય. પેલા કનાઈ તો ટકો પાડો કેટલા થયો આમ.
કનઈ એટલે કનઈ તો બોલતા નહીં લાગતા. કનઈ લાગે બહુ સીટર ચારા વાળી છે. એટલે આ કનઈ વાપરો છો કે નહીં?
બોલો બોલો.
એટલે ઈ બોલ્યા કનઈ, ઓયા ઓયા ચેટલે ચારા વાળો છો?
દેતો હળગાયો.
હું આવો રા તાપવા ઈ તો પાછા
જેતવા તો હળગે જ રહો છો તમે, આવો છે ચારા વાળો છો.
એ આવી ગયો.
લીલ બિલ આવશે ને તો મારી નાખશે. ઓયા ઓયા તાપો.
એ આવ્યો આવ્યો, ઉભા રહો.
એ તો મફત છે, એમને એમ તાપવા આવશે.
ઈ તો મફત છે.
ઓછા નહીં પાછા એમને આ તો જેતવા કર્યો છે ને.
ઓવે કોઈ ઓછા નહીં.
શું કરો છો મારી કાપણી અહીં?
કશું શું કાપણું હોય તમારા
તે તો પોરા તો કે મફત નું તાપી જાય છે ને. હે ભુરાઈ,
છે હતા મેઠાઈ તારો આમ દેખાતા નતા ને તાર
આ ઘરે ઘરે હોય, ખેતીનું કામ પાસે પડતું નહીં.
એવું એમ
ઓવે 15 વીઘા વાયુ છે ખેતર તાર.
ખાઈને આયા કે નહીં આમ?
ખાઈ ના આયા, બટાકા શાક બનાવ્યું તું ડોશીએ.
અમારે ખાઈને આયા છે કોણ મગફળી હવે ઓર રાખે તો આ ભૂંડલો પીધા ને કોઈ આબુ નતું.
લઈ જઈને કેટલા કોથળા થાય એમ છે ભુરાઈ?
કોથળા તો હવે 10 ભર્યા છે ને બીજા હવે
અને તા ભુરાઈ ખાઈને આયા કે ખાધા વગર?
ખાઈને જ આવવાનું. કોઈ થોડાક ઉણે આવતા હશે અહીંયા કે રાત કાઢવાની છે, કોઈ નહીં કોઈ તરત જવાનું.
ડોશી છે ખાવા હાલતી નહીં લાગતી તમને,
તમે તો ખાઈને અમે તો
ખાવા તો હાલ જ નહીં.
તો આવું ચમ થઈ ગયા શરીર?
હા તા અરે તમે રેવા જો ને કે ચેક ને બાળશો.
શું અલ્યા જેતવા કરવાનો છે?
રેવા જો લ્યા, અલ્યા રેવા જો કઉ છું. અલ્યા એ
અલ્યા હો, અલ્યા ભૂરે
અલ્યા અલ્યા પણ કેમ
અલ્યા કઉ છે તો
હેડો તા કને,
આવું આમ થાય?
ફરક
અલ્યા બેહો બેહો જેતવા કરો લ્યા.
હેડો તા ઘરે, હેડો તા. ના ના, હવે નહીં બેહું.
એ જેતવા કરો તાપીને જો.
લ્યા અમે આવવાના પછી એમ કરીને આપણે બાળવા આયા છે, બાળે છે એમ કરીને ખબર બોલે બોરિયું બોરિયું ભરાણી નહીં ને એને આપણા ઉપર રીહ કાઢી રાશી.
હવે આપણે બોલી ભરાય નહીં ને એને એ કાઢી છે આઈડિયા એમ કરી કઈ બાળી નાખી આપણે.
ઓય ઓય
તમે ચારા વાળો છો ને, હું ઘરે જઈને હવે શાંતિ સર હુઈ જઉં. એ સો બેઠા ભૂરે એકલા, ના કે આપણે બેન બાળી નાખશી.
હવે મુએ તાર જઉં ચારમ. હા.
આ મારો બનાસકોઠો આ.